નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ લાઈવથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ. એમએલએ જ્યારે ધારાસભ્યએ એક અનોખી રજૂઆત કરી છે અને તે સાથે પ્રકૃતિને લઈને પણ આવ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલો આ પ્રદર્શનમાં દીપ પ્રજ્વલન બાદ બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે ઉપસ્થિતિ સૌને આવકારી કાર્યક્રમનો ચિતાર રજૂ કર્યો છે. તાલુકાની વિવિધ શાળાઓમાં બાળ વૈજ્ઞાનિક ચાલુની જ્યારે વર્ષની થીમ વિકસિત પર આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ સંદર્ભ કુલ પાંચ વિભાગોમાં ત્રેપન જેટલી કૃતિઓ રજૂ કરી હતી. વૈજ્ઞાનિકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને શિલ્ડ આપવામાં આવ્યા હતા, અર્પણ કરાયા હતા. ત્યારબાદ ધારાસભ્ય મુકેશ પટેલે પોતાનું પ્રાસંગિક વચન આપ્યું હતું અને આ સાથે જ તેમને વૈજ્ઞાનિકો તથા તેમના માર્ગદર્શન શિક્ષક ભાઈઓ બહેનો તથા તેમની સાથેના કૃષિ વિષયક ઊંડાણપૂર્વક ગોષ્ઠી હાથ ધરી હતી અને આ તકે તેમણે સરકારી શાળાઓના શિક્ષકો તેમજ બાળકોની સરાહના કરી હતી. સદર પ્રદર્શનમાં નિર્ણાયક તરીકે માધ્યમિક શાળાઓની અંદર જ્યારે શિક્ષકો અને ઉત્કૃષ્ટ ભૂમિકાઓ નિભાવી હતી.
આજે ઓલપાડ તાલુકાની અંદર ઓલપાડ તાલુકા રિસર્ચ સેન્ટર દ્વારા ઓલપાડની લગભગ ત્રેપન જેટલી સ્કૂલોએ આજે વૈજ્ઞાનિક પ્રકૃતિઓમાં ભાગ લીધો હતો. જે રીતે આજે વિદ્યાર્થીઓ લોકો જે કૃતિઓ આજે રજૂ કરી છે, એમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ હોય, પાણી કેવી રીતના બચાવવું, વેસ્ટ મેનેજમેન્ટ કે કચરોનો નિકાલ કેવી રીતના કરવો, આમ અલગ અલગ પ્રકારની વીજળી બચાવથી માંડીને તમામ પ્રકારની કૃતિઓ રજૂ કરી છે. પણ એક નાના દીકરાઓ શું કરી શકે છે એનું એક ઉત્તમ ઉદાહરણ એ આપણે જોયું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે કે દેશની અંદર બનેલી વસ્તુ દેશમાં જ વાપરીએ, આત્મનિર્ભર ભારતનો જે સંકલ્પ છે, સંકલ્પ આ વિદ્યાર્થીઓ અંદર જોવા મળે છે. આજે પણ તમે જોયું છે કે ગુજરાતી સ્કૂલની અંદર દીકરા દીકરીઓ શું કરી શકે છે. આજે અટોદરા ગામની અંદર જે દીકરી છે એ દીકરી આ જ સ્કૂલની અંદર એકથી આઠ ધોરણ સુધી ભણી હતી અને ત્યારબાદ એ એમબીબીએસ થઈને આજે આફ્રિકાના રિસર્ચ જોડે વાત કરે છે. એ આપણું આ અહીંયાનું આ સ્કૂલનું ગૌરવ છે. સ્કૂલની અંદર એ દીકરીએ પોતે એના વખતે એમ કીધું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમારા મહત્ત્વ નથી કરતું, પણ અહીંયા શિક્ષણ કેવું મળે છે એ અમારા માટે મહત્ત્વનું છે. આજે પણ જોયું છે કે અહીંયા લગભગ સાત કરોડ રૂપિયાના ખર્ચે આ કેમ્પસની અંદર અલગ અલગ ઓરડાઓ બન્યા છે, છોકરાઓ અભ્યાસ કરે છે. ત્યારે હું દરેક લોકોને કહેવા માગું છું કે આજે ઓલપાડ તાલુકાની અંદર લગભગ દર વર્ષે દોઢસોથી બસો છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલમાંથી ઓલપાડ આ ગુજરાતી સ્કૂલની અંદર, સરકારી સ્કૂલની અંદર પાછા આવે છે.